હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડાની અંદર ઘણી વખતે બી જ્યારે વિદ્યાર્થીઓનું સ્ટેટસ પૂરું થતું હોય, એટલે કે વર્ક પરમિટ પૂરી થઈ જતી હોય, સ્ટડી કર્યું ત્યારબાદ વર્ક પરમિટ લીધી, હવે વર્ક પરમિટ જો પૂરી થઈ જાય છે એટલે સૌથી મોટો ખતરો એ હોય કે જો વર્ક પરમિટ પછી સ્ટેટસ પૂરું થઈ જશે તો કન્ટ્રી લીવ કરવી પડશે. આગળ પીઆરની ફાઇલો મૂકી છે, અત્યારે પીઆરની ફાઇલો ખુલી નથી રહી. આ જ વસ્તુની અંદર જ્યારે આપણે જોઈએ તો અમુક વખતે પ્રોવિન્સ સરકાર જે હોય છે, ગવર્મેન્ટ રાજ્ય સરકાર જે એમની હોય છે કેનેડાની, એ વિદ્યાર્થીઓને સપોર્ટ કરવા માટે અમુક અમુક પ્રકારના પાયલોટ પ્રોગ્રામ રન કરતી હોય છે. જેમાં આપણે એટલાન્ટિક ઇમિગ્રેશન એક પ્રોગ્રામ છે કે જે બી આના માટે છે, બીજિંગ વર્ક પરમિટ જેવા ઓપ્શન્સો સ્ટુડન્ટ માટે ઊભા રહેતા હોય છે. એ જ સામે આપણે પાસ્ટમાં બી એકવાર જોયું હતું કે જે 60,000 જેવા વિદ્યાર્થીઓના સપોર્ટ માટે મેનિટોબા સરકારે એક પાયલોટ પ્રોગ્રામ રન કરીને પણ એમને કન્ટ્રી છોડવા નહોતું દીધું અને એમણે એવું એક સ્ટેટમેન્ટ હતું મેનિટોબા ગવર્મેન્ટનું કે આ અમારી એસેટ કહેવાય, એમણે ઓલરેડી 2-5 વર્ષ મેનિટોબામાં વિતાવી ચૂક્યા છે, એટલે ત્યાંના એટમોસ્ફિયરથી બી વાકેફ છે અને એને કારણે અમે એને પ્રાયોરિટી આપવા માટે આ પ્રોગ્રામ રન કરીએ છીએ. એ જ રીતે અત્યારે મેનિટોબા સરકારે એક સ્પેસિફિક વર્ક પરમિટ અપ્લાય કરવા માટે વિદ્યાર્થીઓના સપોર્ટમાં જેમનું બી સ્ટેટસ 45 ડેઝની અંદર પૂરું થઈ ગયું હોય અથવા તો જેમનું સ્ટેટસ નેક્સ્ટ 45 ડેઝમાં પૂરું થવાનું છે એ લોકો, અથવા માનો કે કદાચ કોઈકનું 6 મહિના પછી બી એક્સપાયર થવાનું હોય તો એ લોકોએ 45 ડેઝ પૂરા થાય એ પહેલાં આ વર્ક પરમિટ એપ્લાય કરી દેવાની. એટલે એમને આ વર્ક પરમિટ 1થી 2 વર્ષની મેનિટોબા સરકાર તરફથી મળશે, જેને કારણે એ લોકોને કેનેડા નહીં છોડવું પડે કે મેનિટોબા નહીં છોડવું પડે, એ લોકો ત્યાં રહી શકશે, એ લોકોને ત્યાં આગળ રહીને કામ કરવાનો અધિકાર મળશે અને જ્યાં સુધી એમનું પીઆર ખુલે ત્યાં સુધીનું કેરિયર ઓપ્શન્સ બી એમને મળી શકે છે. આખી ડિટેલ આની અંદર આપું કે આની અંદર કઈ રીતે એપ્લાય કરવાનું છે, કોણ કોણ એલિજિબલ થશે, બધી ડિટેલ્સ હું તમને આપું. એ પહેલાં જો ચેનલ પર નવા છો સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો અને મેક્સિમમ લોકો સુધી વિડીયો શેર કરવાનું ના ભૂલતા. તમારા કોઈ ક્વેશ્ચન્સ બીજા બી હોય, મેનિટોબાના ના હોય, બીજા ક્વેશ્ચન્સ હોય, તમે કોમેન્ટ કરતા રહેજો, અમે સોલ્યુશન કરવાની કોશિશ કરતા રહીશું. અને અમારો પ્રયત્ન તમને કેવો લાગે છે એ રિગાર્ડિંગ કંઈ સજેશન આપવા માગો છો તો બી કોમેન્ટ કરતા રહેજો, જેથી તમારા ફીડબેક્સ અમારા સુધી પહોંચતા રહે. હવે મેઇનલી તો કે આપણે આના પહેલાં બી એક વિડીયોમાં મેં તમને વાત કરી તે પ્રમાણે કે મેનિટોબા ગવર્મેન્ટ તરફથી નવી વર્ક પરમિટ ઓપન થઈ છે. આ વર્ક પરમિટની અંદર જે લોકોનું સ્ટેટસ પૂરું થવાનું છે એમના સપોર્ટ માટે છે. હવે તો કે આની અંદર મેઇન વસ્તુ 1થી 2 વર્ષનું એક્સટેન્શન, એટલે કે 1થી 2 વર્ષની આ વર્ક પરમિટ તમને ઇસ્યુ થઈ શકે છે. જેમાં તમારે એક વસ્તુ ધ્યાન એ રાખવાની છે કે તમારી જે ઓરિજિનલ વર્ક પરમિટ અથવા અત્યારે જે તમારું સ્ટેટસ ચાલે છે એ પૂરું થવાનું હોય એના 45 ડેઝ બિફોર અથવા 45 ડેઝની અંદર તમારે આને એપ્લાય કરી દેવાની છે, જેથી કરીને તમારે મેનિટોબા ના છોડવું પડે અથવા તમારે કેનેડા છોડવું ના પડે. તો કે કોણ એપ્લાય કરી શકે?
જે લોકો પાસે એક તો એમના મેનિટોબાનો જો એમનો એમ્પ્લોયર છે એમના તરફથી ઓફર લેટર હોય, જ્યાં એ જોબ કરે છે એ એમ્પ્લોયર એને એક્સટેન્ડ કરવા માટે રેડી હોય. બીજી વસ્તુ, એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટની ફાઇલ લગાવેલી હોય, જે પ્રોફાઇલ અત્યારે વેલિડ હોય અને આની ડેટ હોય જાન્યુઆરી 15 2025. ત્યારબાદ જોઈએ તો એટલીસ્ટ 15મી જાન્યુઆરી 2025થી, એટલે કે લગભગ છેલ્લા 3 મહિના એટલે કે 90 દિવસથી મેનિટોબામાં એટલીસ્ટ રહેતો હોવો જોઈએ વ્યક્તિ. મેં જે કીધું એ જ પ્રમાણે 45 ડેઝ બાકી હોવા જોઈએ એના લીગલ સ્ટેટસની અંદર. આ બધા આની અંદર એપ્લાય કરી શકે છે. આ વર્ક પરમિટની એપ્લિકેશન્સ ચાલુ થઈ રહી છે 22મી એપ્રિલ 2025થી, એટલે કે તમારે આજથી જ સતર્ક રહેવાની જરૂર છે અને આજથી જ આ એપ્લાય કરવા માટે તમારે તૈયારી બતાવવાની છે કે જ્યાં આગળ તમારે સપોર્ટ લેટર લેવાનો છે એમપીએનપી ગવર્મેન્ટ તરફથી. સપોર્ટ લેટર માટે ઓનલાઈન એમપીએનપીના પોર્ટલ પરથી જ તમે ડાયરેક્ટ એપ્લાય કરી શકશો આને. બીજી વસ્તુ જોઈએ તો આ પ્રોગ્રામ જે છે 31મી ડિસેમ્બર 2025 સુધી વેલિડ રહેવાનો છે. આની અંદર કોણ એપ્લાય ના કરે? જે લોકોને ઓલરેડી લેટર ઓફ એડવાઇસ જે છે એ રિલીઝ થયો છે મેનિટોબા તરફથી, ગવર્મેન્ટ તરફથી, એ લોકો આની અંદર એપ્લાય નહીં કરી શકે, કારણ કે એમને already letter of advice issue થઈ ગયો છે, એટલે લેટર ઓફ સપોર્ટ એમને ઇસ્યુ ના કરી શકાય, એટલા માટે એમને ના પાડવામાં આવી છે, એટલે એમણે એપ્લાય નથી કરવાનું. જે લોકોને બાકી છે એ લોકો એપ્લાય કરી શકે છે. તમે જ્યારે એપ્લાય કરો ત્યારે તમારે સપોર્ટ ડોક્યુમેન્ટ તરીકે કયા ડોક્યુમેન્ટ માગી શકાશે? તો કે your current work permit, એટલે તમારું જે રિસન્ટ અત્યારે ચાલુ હોય એ વર્ક પરમિટ માગી શકાય છે. તમારું ઓથોરાઇઝેશન ઓફ વર્કનો લેટર માગી શકે છે. 7 મે 2024 પછીથી તમારી પાસે એટલીસ્ટ વર્ક પરમિટ છે અવેલેબલ મેનિટોબાની, એનો લેટર એક તમારી પાસે માગવામાં આવી શકે છે. અને આ મેઇન ડોક્યુમેન્ટ મેં તમને કીધા કે જે ડોક્યુમેન્ટ્સ તમને મેનિટોબા ગવર્મેન્ટ તરફથી સપોર્ટ ડોક્યુમેન્ટ તરીકે માગવામાં આવી શકે છે. ઓનલાઈન પોર્ટલ 22મી એપ્રિલથી ઓપન થશે, કેનેડિયન ટાઈમ મુજબ છે, એટલે તમારે એની અંદર એપ્લાય કરી દેવું જોઈએ. અને આ એપ્લાય જ્યારે તમે કરશો ત્યારબાદ તમને આ ડોક્યુમેન્ટ જો રિક્વાયર્ડ હશે તો માગવામાં આવે, એ સપોર્ટ તમે આપશો ત્યારે સપોર્ટ લેટર તમને મેનિટોબા ગવર્મેન્ટ તરફથી મળે છે અને ધેન આફ્ટર આગળની પ્રોસેસ તમારે તમને એનો ઇન્સ્ટ્રક્શન લેટર બી મળશે, જેની સાથે તમારે કરવાની હોય છે. આ રીતે બને એટલી અમે એક સરળ કોશિશ કરતા રહીએ છીએ કે વિદ્યાર્થીઓને મદદગાર થવા માટે મેં કીધું એવી રીતના નાના નાના ઓપ્શન્સ જે બી અવેલેબલ હોય કે જેમનું બી સ્ટેટસ પૂરું થઈ જાય એ લોકો એટલીસ્ટ મેનિટોબા અથવા એમનું કેનેડા જે છે છોડી એમના હોમ કન્ટ્રી પાછું ના જવું પડે અને શાંતિથી એમનું કેરિયર બનાવે એવી અમે એક નાની અમથી કોશિશ કરતા રહીએ છીએ. જો તમને અમારી કોશિશ સારી લાગતી હોય તો લાઇક કરી દેજો અને મેક્ઝિમમ લોકો સુધી વિડીયો શેર કરજો, કારણ કે મેં તમને કીધું છે એવી રીતના અમે 50% જ કોશિશ કરી શકીએ, 50% તમારા હાથમાં છે, કારણ કે અમારી કોશિશ તમારા સુધી વિડીયો પહોંચાડવાની છે. તમારી કોશિશ એ હોવી જોઈએ કે મેક્ઝિમમ લોકો સુધી તમે વિડીયો પહોંચાડતા રહો અને બાકી કોઈ ક્વેશ્ચન્સ હોય તો કોમેન્ટ કરતા અને એજ્યુકેશનને સપોર્ટ કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.